ઓમ નમઃ શિવાય. મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે છવ્વીસ ફેબ્રુઆરી મહાવદ તેરસના દિવસે મહાશિવરાત્રિનો પર્વ છે. મિત્રો, શિવરાત્રિનો પર્વ એટલે ભક્તો ઉત્સવ તરીકે ઉજવે છે, ઉપવાસ કરે છે, ફળાહારમાં બટાકા, શક્કરિયા ખાય છે. કેટલાક આ દિવસે શંકર ભગવાનની પ્રસાદી તરીકે ભાંગ પણ ચાખે છે. તો મિત્રો, આપણે આજે મહાશિવરાત્રિની કથા સાંભળીએ. એક પ્રદેશ, એક મોટું જંગલ હતું. જંગલમાં એક સરસ મજાનું સરોવર હતું. સરોવરના કિનારે મહાદેવનું એક મંદિર હતું. આંગણામાં બીલીનું ઝાડ હતું. આ સરોવરના કિનારે હરણા પણ રહેતા હતા. જંગલમાંથી ખોરાક શોધી લાવી ખાતા હતા. સરોવરનું પાણી પીતા હતા. કેટલી વખત પાણી પીને બીલીના ઝાડ નીચે આરામ કરતા હતા, બેસતા હતા, જાણે કે મહાદેવના દર્શન કરતા હતા. એક દિવસ મહાવદ તેરસનો દિવસ હતો. એ દિવસે શિકારી વહેલી સવારે ખાધા પીધા વગર શિકાર કરવા માટે નીકળ્યો. આખો દિવસ શિકારની શોધમાં આમ તેમ ફર્યો, પણ એના હાથમાં નાનું સરખું સસલુંય આવ્યું નહીં. એમાં સાંજ પડી. સાંજે હારી થાકી ફરતો સવારે કિનારે બીલીના ઝાડ નીચે આવીને બેઠો. એને ખાવા તો કંઈ મળ્યું નહીં, પણ સરોવરનું મીઠું પાણી પી અને એની ભૂખ છે એ ઠરી ગઈ. એવામાં અંધારું થયું એટલે ઝાડ ઉપર રાતવાસો કરવાનું એમણે વિચાર્યું, કારણ કે રાતમાં કોઈ જાનવર સરોવરના પાણી પીવા આવે તો એને મારી નાખે. ઝાડ ઉપર બેઠા બેઠા શિકારની રાહ જોવામાં થોડી તકલીફ પડતી હતી. મોઢા આગળ બીલીના બે ત્રણ ડાળી આવી જતી હતી, એના પાંદડા નડતા હતા, એટલે બેઠો બેઠો બીલીના પાંદડા તોડતો હતો, નીચે ફેંકતો હતો. મહાદેવજીનું લિંગ હતું, એની ઉપર પાંદડા જાણીએ અજાણીએ પડતા હતા. આમ કરતાં કરતાં રાત લગભગ અગિયાર વાગ્યા. એ વખતે હરણનું એક ટોળું સરોવરમાં પાણી પીવા આવી ચડ્યું. આવું મોટું હરણાનું ટોળું જોઈ શિકારી ખુશ થઈ ગયો. એણે તીર કામઠું હાથમાં લઈ તીર ચડાવ્યું. આ જોઈ એક હરણ બોલી ઉઠ્યું, ભાઈ શિકારી, હમણાં તીર છોડતો નહીં, જરા ઊભો રહે. કેમ? અમે આમ એકદમ મરી જઈએ એના કરતાં અમે અમારે ઘેર જઈએ, અમારા બાળ બચ્ચાને ભલામણ કરતા આવીએ, પછી તું અમારો શિકાર કરજે. આ સાંભળી શિકારી હસવા લાગ્યો. પછી બોલ્યો, વાહ ભોળા હરણાઓ, વાહ! અમે તમારા જેવો ભોળો મૂર્ખ ધારી લીધો છે. તમે એમ ન માનશો હું તમારી વાતોથી છેતરાઈ જઈશ, હાથમાં આવેલા શિકારને છોડી દઈશ. મારે ઘેર મારા બચ્ચા ભૂખ્યા સૂતા હશે અત્યારે. અરે ભાઈ શિકારી, તું જરા જો અમારી ઉપર વિશ્વાસ રાખ. અમારી જિંદગીમાં કોઈ દિવસ જૂઠું બોલ્યા નથી અને જૂઠું બોલીશું પણ નહીં. સૌ સૌના બાળકો ઉપર હેત હોય છે, માટે અમારી આટલી માંગણી માન્ય રાખ. સવારે તો અમે આવી જઈશું. આ વાત સાંભળી શિકારી હરણા ઉપર દયા આવી અને ઘેર જવાની રજા આપતા વખતા કહ્યું, જુઓ હરણાઓ, તમારા બચ્ચાઓની દયા ખાઈને તમને હું જવા દઉં છું, પરંતુ સવાર થતાં તમે જલ્દી પાછા આવી જજો. ભલે કહી હરણાઓ તો રાજી થતાં ઘેર ગયા. ઘેર જઈ પોતપોતાના બચ્ચાઓને ભેટ્યા, સગાવાલાઓને પણ ભેટ્યા, વડીલોને મળ્યા, એમના વંદન કર્યા. પછી સૌને શિકારીની વાત કરી. સવાર પડતા થોડી વારમાં એટલે સૌ બીલીના ઝાડ પાસે જવા માટે નીકળ્યા. એમના બચ્ચા ને વડીલો પણ નીકળી પડ્યા અને કહેવા લાગ્યા, અમે તમને એકલા મરવા નહીં દઈએ, શિકારી ભલે અમને પણ તમારી સાથે મારી નાખે. આમ કહી સૌ સાથે મળીને ચાલી નીકળ્યા. થોડીવાર ટોળું સરોવરે આવી પહોંચ્યું. શિકારીએ ટોળું જોયું અને એને લાગ્યું આ ટોળું તો હતું એના કરતાં પણ મોટું છે. હરણા શિકારી પાસે આવ્યા અને કહેવા લાગ્યા, શિકારી, અમે અમારી શરત પ્રમાણે આવી પહોંચ્યા છીએ, તારું તીર ચલાવ અમારી ઉપર. હરણા સાચા અને વિશ્વાસુ એમ જાણી શિકારી કહે, અરે હરણા, આ વખતે તમારું ટોળું મોટું કેમ દેખાય છે? અમારા બચ્ચાઓ, અમારા વડીલો અમારી સાથે મરવા તૈયાર છે એટલે અમારું ટોળું મોટું દેખાય છે. ભાઈ, વાતોમાં સમય બગાડ નહીં, ઘેર તારા બાળકો ભૂખ્યા હશે. શિકારીના મનમાં થયું, આવા સત્યવાદી વચનને ખાતર મરવા તૈયાર થયેલા મરવા કેમ દેવાય? આમ વિચારી હરણાને છોડી દીધા. આથી હરણાઓ શિકારીને મુખ આશીર્વાદ આપ્યા. એ જ વખતે દેવદૂત વિમાન લઈને આવ્યા, પહોંચ્યા અને કહ્યું, હે શિકારી, જાણીએ અજાણીએ શિવરાત્રિનો ઉપવાસ કર્યો, શંકર ભગવાન ઉપર બિલીપત્ર ચડાવ્યા, હરણાઓને મુક્ત કર્યા એટલે તારા વ્રતનું ફળ મળ્યું છે. તું શિવલોકમાં વસવા માટે અધિકારી બન્યો છે. વળી તારા પુણ્યે આ મૃગલાઓ પણ શાપમાંથી મુક્ત થયા એટલે હું તને આ હરણાઓ સાથે શિવલોકમાં લઈ જવા માટે આવ્યો છું, ચાલ. આમ સાંભળી પારધી બધા હરણા વિમાન પર ચડી ચડ્યા અને વિમાન શિવલોકમાં જઈને પહોંચ્યું. પારધીઓ અને હરણાઓ શિવલોકમાં વાસ થયો. હે શંકર ભગવાન, મહાશિવરાત્રિનું વ્રત જેમ પારધી અને મૃગલાઓનું ફળ મળ્યું એમ ભગવાન ભોળાનાથના સૌ ભક્તોને મળે. બોલો જય ભોળાનાથ, શાંબ સદાશિવ. ભગવાન ભોળાનાથ આપ સૌની મનોકામના પૂર્ણ કરે.